નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે શેરડીમાંથી ગોળ કેવી રીતે બને છે એની સંપૂર્ણ પ્રક્રિયા એકદમ પદ્ધતિથી. તો આ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને ફોલો કરવાનું ભૂલશો નહીં. આપ જોઈ શકો છો આ ખેતરની અંદર શેરડી છે તેને સળગાવી અને કટિંગ કરવામાં આવેલી છે અને આ જે છે તે એમના ભારા બાંધી દેવામાં આવ્યા છે. ત્યારબાદ સુગર ફેક્ટરી એટલે કે ગોળનું જે કોલું હોય ત્યાં લઈ જાય, આ રીતે મૂકી અને આ દેખાય છે તે મોટો એક સિસોડો છે, એટલે કે શેરડી પીલવાનું મશીન છે. એમાં શેરડીને પીલી અને એનો રસ કાઢવામાં આવે છે અને એ રસ છે તે એ જો આ પાઇપ દેખાય છે એમના દ્વારા ત્યાં મોટા એમના કુંડા બનાવેલા હોય છે, એટલે કે ટાંકા ટાઈપના, એ એમાં જતો હોય છે. આ જોઈ શકો છો આ રસ જઈ રહ્યો છે અને એ રસને નીચેથી ભઠ્ઠી દ્વારા ગરમ કરવામાં આવે છે.
ઉપર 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 થોડીક વાર.
ખૂબ જ ટેમ્પરેચરથી આ રસને ઓગાળવામાં આવતો હોય છે, એટલે કે ગરમ કરવામાં આવતો હોય છે અને એમાં ઈંધણ તરીકે પણ આ શેરડીમાંથી નીકળેલું જે વેસ્ટેજ
ભઠ્ઠો છે આનો, હે ને?
ના ભાઈ, થોડીક વાર તો કેવી રીતે?
હોય એ જ વાપરવામાં આવે છે. જો આ એનો ભઠ્ઠો છે, આવો જોઈએ આગળના ભાગમાં. આ રીતે પ્રથમ કુંડાની અંદર જાય રસ, એ એકદમ ગંદો હોય છે, માટી ચોટેલી હોય છે, બળેલું હોય છે, આ પ્રકારે આ રીતે. ત્યાર પછી બીજા કુંડાની અંદર જાય છે. આ રીતે જો માટીને બધું ઉપરથી લઈ લેવામાં આવે છે અને ગરમ કરતા જાય એમ આગળના કુંડામાં પાછા રસને સપ્લાય કરતા જાય અથવા તો ટ્રાન્સફર કરતા જાય આવી રીતે. ત્યાર પછી ત્રીજો કુંડો છે, એમાં આપને દેખાય છે કે ચોખ્ખું બધું મેલ ને કચરું નીકળી ગયું છે.
આ ડબ્બામાં શું છે?
ચૂનું છે, ચૂનું.
એ ઉપરાંત આને મેલને કાઢવા માટે આમાં આ જે છે તે ભીંડી છે, એ ભીંડી કરીને એક લીલી વનસ્પતિ આવે, એનું પાણી
એટલે આ કઈ ભીંડી? પાણી કેમ નાખ્યું પાછું કે બગડે નહીં એટલે?
આનું ખાલી પાણી જ નાખવાનું હોય ને આમાં?
એ ચિકાસવાળું હોય એ નાખવામાં આવે છે, એટલે મેલને અંદરથી દૂર કરી નાખે છે અને એક ગરમ રસ હોય એટલે કે ઉફાળો લે.
પાણી કેમ નાખ્યું? આવે ભીંડી જો. આ તારી ની છે ને?
આ ભીંડીનું પાણી છે એ નાખ્યું. ત્યારબાદ જો આ રીતે જેમ ચોખ્ખો થતો જાય એ રીતે આ ટ્રાન્સફર કરતા હોય છે.
કાળું, આ કાળું સુઈ ગયો છો?
ભીંડીનું પાણી નાખે એટલે મેલ છે એ બધો ઉપર આવી જાય અને રસ છે તે નીચે રહે છે. એ ઉપરાંત બીજું પણ વપરાય છે કે એમાં ચૂનો પણ વપરાતો હોય છે અને ખાવાનો સોડા એટલે કે કુકિંગ સોડા એ પણ આની અંદર વાપરવામાં આવે, એટલે ગરમ રસની અંદર નાખે એટલે મેલ અલગ થઈ જાય અને અસલ જે રસ હોય એ પણ દૂર થઈ જાય.
હવે માણસોનું કેમ મને હાલ જોઈશ મારે એક ફાળીના.
અને આવી રીતે ગરમ કરતા જાય છે, પહેલાં કુંડામાંથી બીજા કુંડામાં, ત્રીજા કુંડામાં, ચોથા કુંડામાં, આ રીતે વન બાય વન કરતા જાય અને ચોથા કુંડા સુધી રસ જાય ત્યાર પછી આવી રીતે એને ચોકીમાં ઢાળી દેવામાં આવે છે અને આ રીતે ડબ્બામાં ભરી અને પેક કરવામાં આવે છે. તો આ રીતે મિત્રો શેરડીના રસમાંથી ગોળ બનતો હોય છે. તો મિત્રો આપને માહિતી કેવી લાગી જણાવજો અને અમારા પેજને ફોલો કરજો.